સૌથી પહેલાં વાત કરીએ ફોસ્ફરસ, જેને ઇંગ્લિશમાં પી કહેવાય છે. હવે એના કાર્યો શું છે ફોસ્ફરસ? તો હાડકાં અને દાંતોને મજબૂત બનાવવા માટે અને શરીરના પ્રવાહી વચ્ચે માળખાકીય સંતુલન જાળવવામાં ફોસ્ફરસ છે મદદરૂપ થાય છે. સ્ત્રોત એટલે કે ફોસ્ફરસ શેમાંથી મળે? તો કે દૂધ છે, ચીઝ છે, ઓટ્સ છે, લીલા પાંદડાવાળા શાકભાજી છે, એમાંથી ફોસ્ફરસ મળે છે. ત્યાર પછી બીજું ખનિજ તત્વ છે આયોડિન, જેની સાઇન છે આઈ. હવે આયોડિનનું કાર્ય શું છે? તો કે થાઇરોક્સિન હોર્મોનના સંશ્લેષણ માટે આયોડિન જરૂરી છે. અને એ કેમાંથી મળે, એના સ્ત્રોત શું છે? તો કે એક તો આયોડિન યુક્ત મીઠું અને બીજું માછલી. ત્યાર પછી ત્રીજું છે મેગ્નેશિયમ, જેની સાઇન છે એમજી. કાર્ય તો કે નર્વસ સિસ્ટમ જે છે એના માટે જરૂરી છે. અને એના સ્ત્રોત કયા કયા છે, એટલે કેમાંથી મળે છે? તો કે કોળાના બીજ, બદામ અને પાલકમાંથી આપણને મેગ્નેશિયમ મળે છે. ત્યાર પછી છે ઝિંક, જેને ZN સંજ્ઞા આપી છે. એના કાર્યો શું છે? તો કે ઇન્સ્યુલિન ફિઝિયોલોજી માટે ઝિંક જરૂરી છે અને એ આપણને માછલીમાંથી મળે છે. ત્યાર પછી કોપર, જેની સંજ્ઞા છે Cu. એનું કાર્ય શું છે? તો કે હિમોગ્લોબિનના સંશ્લેષણ માટે જરૂરી છે અને હાડકાની રચના માટે જરૂરી છે. એ આપણને અનાજમાંથી મળે છે. ત્યાર પછી કોબાલ્ટ, જેની સંજ્ઞા છે CO. Vitamin B12 છે એના સંશ્લેષણ માટે કોબાલ્ટ જરૂરી છે અને એ આપણને માંસ, માછલીને પાણીમાંથી મળે છે. ત્યાર પછી સાતમા નંબરનું છે પોટેશિયમ, જેની સંજ્ઞા છે કે. એનું કાર્ય શું છે? તો કે સ્નાયુના સંકોચન માટે પોટેશિયમ જરૂરી છે અને એ આપણને કેળા અને ખજૂરમાંથી મળે છે. ત્યાર પછી કેલ્શિયમ, જેની સંજ્ઞા છે Ca. હાડકાં અને દાંતની મજબૂતી માટે કેલ્શિયમ જરૂરી છે અને સ્નાયુ સંકોચન માટે જરૂરી છે. સ્ત્રોત એટલે કે કેલ્શિયમ કેમાંથી મળે છે? તો દૂધ, પનીર ને ઈંડામાંથી. ત્યાર પછી આયરન, જેને કહેવાય છે Fe. Haemoglobin નિર્માણ પેશીઓ માટે જરૂરી છે, જે આપણને સફરજન, પાલક અને લીલા શાકભાજીમાંથી મળે છે. ત્યાર પછી લાસ્ટ જે ખનિજ તત્વ છે એટલે એ છે સોડિયમ, જેને Na સંજ્ઞાથી દર્શાવાય છે. કાર્ય તો કે પેશીય સંકોચન અને ચેતા આવેગના સંચાલન માટે. હવે સોડિયમ કેમાંથી મળે છે, એના સ્ત્રોત શું છે એ તમે મને કમેન્ટમાં જણાવજો. તો ફટાફટથી કમેન્ટ કરો કે સોડિયમ આપણને કેમાંથી મળે છે. Thank you.